આગળ વાત વડોદરાની. વડોદરાના ધનિયાવી ગામ પાસે કારમાં આગ લાગી છે. શોર્ટ સર્કિટને કારણે ચાલુ કારમાં આગ લાગી છે. કાર ચાલકનો આબાદ બચાવ થયો છે અને ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળ ઉપર પહોંચી આગ પર કાબુ મેળવ્યો છે. આ ઘટનામાં અન્ય કોઈ જાનહાનિના સમાચાર નથી. સમય સૂચકતા વાપરી કાર ચાલક બહાર નીકળી જતા તેનો ચમત્કારિક બચાવ થયો છે. તો ધાનિયાવી ગામની પાસે હાઈવે પર આ ઘટના બની છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ગણતરીની સેકન્ડોમાં આગ ભડકે બળી ગઈ છે. કાર ચાલકનો આબાદ બચાવ થયો છે અને ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળ ઉપર પહોંચી આગ પર કાબુ મેળવ્યો છે. આ ઘટનામાં અન્ય કોઈ જાનહાનિના સમાચાર નથી. સમય સૂચકતા વાપરી કાર ચાલક બહાર નીકળી જતા તેનો ચમત્કારિક બચાવ થયો છે. તો ધાનિયાવી ગામની પાસે હાઈવે પર આ ઘટના બની છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ગણતરીની સેકન્ડોમાં આગ ભડકે બળી ગઈ છે. તો અન્ય એક બનાવ બન્યો છે અમરેલીમાં પણ. અમરેલીમાં પણ રોડ ઉપર કારમાં એક ટ્રકમાં એકાએક આગ લાગી અને આગ લાગતાની સાથે જ ટ્રક ચાલક પણ સમય સૂચકતા વાપરી ટ્રકમાંથી બહાર નીકળી ગયો. તેનો આબાદ બચાવ થયો છે અને બીજી ઘટના વડોદરામાં બનવા પામી છે. તો બંને આ ઘટના જેમાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ વાહન ભડકે બળતા સ્પષ્ટપણે દ્રશ્યોમાં જોઈ શકાય છે.